અલકાપુરી ઓફિસર્સ કોલોનીના મકાનમાં ચોરી કરનારને સયાજીગંજ પોલીસે ગણતરીના દિવસોમાં ઝડપી પાડ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર અલકાપુરીના સરકારી કર્મચારીઓના રહેણાંક વિસ્તાર ઓફિસર્સ કોલોનીમાં એક ખુલ્લું મકાન જોઈને અજાણ્યો તસ્કર ઘરમાં પ્રવેશ્યો હતો. બેડરૂમમાં તિજોરીમાં મૂકેલા સોના ચાંદીના દાગીના અને રોકડ રકમની ઉઠાંતરી કરી અંદાજિત 2 લાખની કિંમતની ચીજવસ્તુઓની ચોરી કરીને પલાયન થઈ ગયો હતો. ઘટના બાદ સયાજીગંજ પોલીસે ફરિયાદીની અરજી લઈને તપાસ શરૂ કરવામાં આવી હતી. તે દરમિયાન સયાજીગંજ પોલીસના સ્ટાફને બાતમી મળી હતી કે ભૂરા રંગનું શર્ટ પહેરીને ફરતો એક શંકાસ્પદ ઈસમ અલકાપુરી ક્રોસવર્ડ લાઇબ્રેરી પાસે ઊભો છે. જે બાતમીના આધારે પોલીસે તેની પાસે જઈને પૂછપરછ કરવાની કોશિશ કરતા તે મોપેડ મૂકીને ભાગવા જતા તેને ઝડપી પાડ્યો હતો. સ્થળ પર તેની હાજરી બાબતે પૂછપરછ કરતા તેણે કબૂલાત કરી હતી કે 6 દિવસ પહેલાં ઓફિસર્સ કોલોનીમાં ખુલ્લું મકાન જોઈને તેમાં પ્રવેશી જઈ ચોરીને અંજામ આપ્યો હતો અને ચોરીના દાગીના પોતાના ઘરે સંતાડી રાખ્યા છે. જે માહિતીના આધારે સયાજીગંજ પોલીસે તેના ઘરે જઈને ચોરીનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે વાડી ખાતે રહેતા નોમાન ઇકબાલ છીપાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.